ઘોઘા રોડ પોલીસે રૂવાપરી રોડ ઉપર આવેલા ટેકરી ચોક વિસ્તારના રહેણાંકમાં રેડ કરી વિદેશી દારૂના જથ્થાને બરામદ કર્યો. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ટેકરી ચોક રૂવાપરી જતા રસ્તા ઉપર આવેલ એસબીઆઈની પાછળ રહેતા જયેન્દ્રભાઈ ઉર્ફે જયેશ અરવિંદભાઈ પટેલે તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી રહેણાંકમાંથી એકસો ને બત્રીસ વિદેશી દારૂની બોટલ બરામદ કરતા આરોપી ફરાર થયો હતો. ત્યારે પોલીસે જયેન્દ્ર પટેલ વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.